જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું દૂધીના લાડુ. દૂધીના લાડુ બનાવવા માટે બે નંગ મેં દૂધીના લીધા છે. આપણે આ એકદમ લીલી આવે દૂધી અને કૂણી હોય તે દૂધી લેવાની છે. મેં બે નંગ લીધા છે. આપણે એક કિલો વજનમાં છે. આપણે પેલા ટીટિયાનો આગળ પાછળનો ભાગ પેલા કાઢી લેશું આ રીતના, અને આપણે તેને આપણે છાલ ઉતારી લેવાની છે. આ દૂધીના લાડુ આપણે શ્રાવણ મહિનામાં આપણે સાતમ આઠમ ઉપર કે આપણે કોઈ પણ વ્રત ઉપવાસમાં ખાઈ શકીએ છીએ. અને દૂધી આપણે તાસીરે એકદમ ઠંડી પણ હોય છે અને ગુણકારી પણ છે. આ દૂધીના લાડુ આપણે સાતમ આઠમ ઉપર આપણે તહેવારમાં આપણે મીઠાઈ બનાવતા હોય તો આ દૂધીના લાડુ બનાવીને રાખીશું તો આપણે આઠથી દસ દિવસ માટે ફ્રીજમાં આવા નવા રહેશે અને ખાવાની પણ આપણે મજા આવશે. આ રીતના આપણે પહેલાં છાલ ઉતારી લેશું. આપણે છાલ ઉતરી ગઈ છે. પહેલાં આપણે નાના નાના આ રીતના ટુકડા કરી લેશું. આપણે એકદમ બી ન હોય તેવા લેવાના છે. ત્યારબાદ આપણે બે ભાગમાં આ રીતના આપણે કટિંગ કરી લેવાનું છે ને આપણે વચ્ચેનો બીનો ભાગ આ રીતના આપણે કાઢી લેશું. આપણે બીનો ભાગ નથી નાખવાનો, આપણે બીનો ભાગ કાઢી નાખવાનો છે. આ રીતના આપણે બધી દૂધીમાંથી બીનો ભાગ કાઢી લેશું. મારે એકદમ કૂણી છે એટલે મસ્ત આપણે દૂધીના લાડુ બનશે. આ રીતના આપણે બધી દૂધીમાંથી બી કાઢી લેશું. આપણે એક કોટનનું કપડું લેશું તો આપણે એક વાસણમાં આ રીતના પાથરીને આપણે જાડા કાણાવાળી છે તેમાં આપણે દૂધી ખમણી લેવાની છે. આ રીતના આપણે જાડું ખમણવાનું છે, ઝીણું નથી ખમણવાનું. ઝીણું ખમણશું તો આપણે જોઈએ તેવા લાડુ નહીં બને, એટલે આપણે આ રીતના જાડી જારી હોય તેનાથી જ આપણે ખમણવાનું છે. આ રીતના આપણે બધી દૂધી ખમણી લેશું. અત્યારે દૂધી પણ મસ્ત આવે છે. આપણે એકદમ કૂણી અને બી પણ જરા ન હોય છે, આપણે આછા આછા બીજ હોય છે. આ રીતના આપણે બધી ખમણી લેશું. આપણે બંને દૂધી ખમણાઈ ગઈ છે. હવે આપણે આ રીતના કાપડું આપણું ભેગું કરીને આટી ચડાવીને આપણે નીચોવી લેશું. આ રીતના આપણે આ રીતના બધું પાણી નીચોવી લેવાનું છે. આપણે બધું પાણી નીતરી ગયું છે. આપણે આ પાણી ફેંકી નથી દેવાનું. આપણે શાક કે દાળમાં અથવા રોટલીનો લોટ આનો બાંધી લેશું. આમાં પોષક તત્વ ભરપૂર હોય છે એટલે આપણે આ ફેંકી નહીં દઈએ.
હવે આપણે સરસ આપણે કોરું ખમણ થઈ ગયું છે. હવે આપણે ચૂલા તરફ જઈશું. આપણે જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લેવાનું છે, તેમાં આપણે એક ચમચી આપણે દેશી ઘી ઘરનું નાખીશું. આપણે મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે દૂધીનું ખમણ નાખવાનું છે. ફરતી બધી બાજુ આ રીતના આપણે ઘી લગાવી દેવાનું છે, એટલે આપણે ચીપકે નહીં દૂધીનું ખમણ. હવે આપણે ગરમ સરસ થઈ ગયું છે, દૂધીનું ખમણ નાખી દેશું. આ રીતના આપણે એકદમ સરસ આપણે દૂધીને ઘી મિક્સ કરી દેવાનું છે અને આપણે ધીમે તાવે આને ચોળવવાનું છે. આપણે સો ટકા ચડી જાય ત્યારબાદ જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. ત્યાં સુધી આપણે આ રીતના આપણે હલાવી રાખીશું. આપણે ત્રણથી ચાર મિનિટ થશે એટલે તેનો આપણે પાણી બળી જશે. આપણે નીચોવી લીધું છે એટલે આપણે બાળતા નહીં વાર લાગે અને આ રીતના આપણે ચોળવશું એટલે આપણે દૂધી પણ સરસ ચડી જશે. આપણે ચાર મિનિટ થઈ તો આપણે એકદમ સરસ કૂક થઈ ગયું છે અને તેની ક્વોન્ટિટી પણ આપણે પચાસ ટકા જેવી થઈ ગઈ છે. આપણે એકદમ ગળી પણ ગઈ છે આપણે દૂધી. આ સ્ટેપ ઉપર આપણે અડધી વાટકી આપણે દૂધ નાખવાનું છે, ઝાઝું નથી નાખવાનું. અડધી વાટકી આપણે નાખીશું. જો ઝાઝી નાખીશું તો આપણા લાડુ સરસ નહીં બને. આપણે લાડુ એકદમ પરફેક્ટ બનાવવા માટે આપણે થોડું એવું દૂધ નાખવાનું છે. વધારે દૂધ હશે તો આપણા લાડુ મસ્ત નહીં બને, એટલે આપણે થોડું એવું એકદમ સરસ કૂક થઈ જાય એટલે એટલા માટે આપણે એટલું દૂધ નાખીશું. બાકી આપણે વધારે દૂધનો ઉપયોગ કરવાનો નથી. આપણે દૂધ બધું એબ્ઝોર્બ કરી લીધું છે દૂધી અને મસ્ત આપણી દૂધી પણ ચડી ગઈ છે. હવે આપણે આ સ્ટેપ ઉપર ખાંડ મિક્સ કરીશું. આપણે દુકાન જેવો કલર લાવવા માટે આપણે થોડો એવો ફ્રૂટ કલર નાખીશું. આપણે દુકાન જેવો એટલો મસ્ત આવે એટલો. એટલે અને મેં દૂધી કે એક કિલો લીધી હતી, તેમાંથી આપણે ખમણતા છ છસો ગ્રામ નીકળી, એટલે આપણે દોઢસો ગ્રામ ખાંડ નાખીશું. આ બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. આપણે ખાંડ મિક્સ કરશું એટલે આપણે પાણી થશે ખાંડનું, એટલે આપણે થોડી વાર ફરી જોડવું પડશે, એટલે એકદમ મસ્ત થઈ જશે. આપણે ખાંડનું પાણી બધું બળી ગયું છે. આપણે દૂધી એબ્ઝોર્બ કરી લીધું છે. હવે આપણે અડધો કપ આપણે મિલ્ક પાવડર મેં લીધો છે.
આપણે આ મિલ્ક પાવડરમાં આપણે એક ચમચી ઘી નાખીશું. ઘી નાખવાથી આપણે જે ગાંઠા પડે તે નહીં પડે. જો આપણે તેમ એમણમ નાખીશું તો એકદમ સરસ નહીં થાય અને ગાંઠા પડશે. એટલે આ રીતના આપણે પહેલાં મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ આપણે મિલ્ક પાવડરમાં આપણે ઘી કોટ ઘી કોટ કરી લેશું એટલે આપણે એક પણ ગાંઠા નહીં પડે. આ રીતના આપણે બધું મિક્સ કરી લેશું. આપણે મસ્ત મિક્સ થઈ ગયું છે. આપણે મિલ્ક પાવડર અને એક વાટકી મેં ટોપરું છીણેલું આપણે પાવડર આવે છે તે લીધું છે. અને એકદમ આપણા દૂધીના લાડુ ફ્લેવરફુલ બનાવવા માટે એક ચમચી આપણે એલાયચીનો પાવડર લીધો છે. આ રીત બધું એકદમ સરસ સારી રીતના આપણે બધું મિક્સ કરી લેશું. પહેલાં આપણે સરસ મિક્સ થઈ ગયું છે. આ રીતના આપણે એકદમ સૂકું થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. અને તમને એમ લાગે કે આપણે હજી પાણીનો ભાગ છે તો તમે વધારે ટોપરેલ છીણ નાખી શકો છો. આપણે ટોપરું નાખવાથી પાણી બધું શોષી લે છે, એટલે આપણે ટોપરું નાખશું અને તેનો ટેસ્ટ પણ આપણે બજારમાં મળે લાડુ દૂધીના તેવો જ મસ્ત આવશે. આપણે જરા પણ અલગ નહીં બને ને એકદમ સરસ દુકાન પર મળે તેવો જ બનશે. અને આ આપણે પચાસથી સાઠ રૂપિયામાં ઘરે આપણે એક ડબ્બો ભરાય તેટલા લાડુ તૈયાર થઈ જાય થઈ જાય છે. આ રીતના આપણે સતત હલાવતા રહેશું. ટોપરું નાખ્યા પછી આપણું હવે તૈયાર થવા આવ્યું છે. આ રીતના બધું ભેળું થવા માંડે એટલે આપણે દૂધીના લાડુનું મિક્સ તૈયાર થઈ ગયું એ રીતના થાય છે. એટલે આપણે તૈયાર થઈ ગયું જાણી લેવું. આ રીતના આપણે એકદમ સરસ એકદમ સરસ હલાવીને આ રીતના આપણે ભેગું કરી દેશું. હવે આને આપણે ઠંડુ થવા દેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આપણે આપણે દૂધીના લાડુ તૈયાર થઈ ગયું છે. આપણે થોડું હાથમાં લઈને આ રીતના જોઈશું. જો આ ગોળી.